ભક્તિભાવ પૂર્વક ઉજવણી કરાઈ હતી આ મહોત્સવના દસ દિવસ દરમિયાન રાજ્યભર માંથી લાખો ભાવિકો પધારી નર્મદાજી ગંગાજીની પૂજન અર્ચન મહાઆરતી જોડાઈને સ્નાન નો લાભ લીધો હતો જેઠ સુ દશમને તારીખ સોળ જુન રવિવાર રોજ આ મહોત્સવમાં અંતેમ રહી ધાર્મિક કાર્યક્રમોમાં જોડાયા હતા ગંગા દશેરા મહોત્સવના પૂર્ણાહુતિ દિને મહાઆરતી બાદ ઐતિહાસિક ઘાટ ખાતે મહાનુભાવો સહિત શ્રદ્ધાળુઓ આખા વર્ષ દરમિયાન માં નર્મદાજીના જળને શુદ્ધ અને પવિત્ર રાખવાનો સંકલ્પ લીધો હતો ગંગા નર્મદાને મળવા માટે ગંગા પધારે છે આ શુભ દિવસોની આજે પૂર્ણાહુતિ છે અહીંયા લાખો ભક્તોએ માં નર્મદાની ને મા ગંગાની આરતી પૂજા અર્ચના કરી છે તમામ પર મા નર્મદાનાને મા ગંગાના આશીર્વાદ વરસે એવી પ્રાર્થના કરજું સાથે સાથે જ ગુજરાતની દીવા દોરી કહેવાય મા નરદા અને મા નરદાને આ દસ દિવસ સતત માઈક પર જાહેરાત કરવી પડે કે કોઈ કચરો ના નાખતા કોઈ પ્લાસ્ટિકની થેલીઓ ના નાખતા કોઈ ફળિયા ના નાખતા એ આપણે માટે શરમજનક કહેવાય હું અહીંયા બારે માસ પધારનાર ભક્તોને વિનંતી કરું છું કે પણ જ્યારે પણ આવો મા નર્મદાની ચોખ્ખાઈનું ધ્યાન રાખે મા નર્મદા આપણી મા કહીએ છીએ આપણી જીવાદોરી કહીએ છીએ ત્યારે એને ગંદી ના કરીએ એમાં કચરો ના નાખીએ શ્રદ્ધાપૂર્વક એની પૂજા કરીએ એમાં સ્નાન કરીએ પણ જે આપણે એને ગંદી કરીએ છીએ એમાં પવિત્ર થવા આવતા હોય ત્યારે માને ગંદી કરો એ ખૂબ દુઃખદ છે આ દસ દિવસ જે રીતે આપણે આને ચોખ્ખી રાખી છે બારે માસ માં નર્મદા ચોખ્ખી રહે એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું નર્મદેઠા